Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
ખેડાના નડિયાદમાં બહાર આવ્યો અમાનવીય કિસ્સો. એસટી બસના કંડક્ટરે દિવ્યાંગ વિદ્યાર્થીને માર મારતો વિડીયો થયો વાયરલ. આણંદથી નડિયાદ આવી રહેલ દિવ્યાંગ વિદ્યાર્થીનો એસટી પાસ નહીં ચાલે તેમ કહી કંડક્ટરે કરી માથાકૂટ. ઓરિજિનલ પાસ હોવા છતાં પાસ ડુપ્લિકેટ છે તેમ કહી કરી માથાકૂટ. દિવ્યાંગ વિદ્યાર્થી પાસે જબરજસ્તીથી ટિકિટ ખરીદવા મજબૂર કર્યો. દિવ્યાંગ વિદ્યાર્થીએ કંડક્ટરનો વિડીયો લેવાનો પ્રયાસ કરતા કંડક્ટરે પિત્તો ગુમાવ્યો. દિવ્યાંગ વિદ્યાર્થીને વિડીયો નહીં બનાવવાનું કહી માર માર્યો. કંડક્ટરનો દિવ્યાંગ વિદ્યાર્થીને માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. નડિયાદ એસટીના ડેપો મેનેજરે પણ વિડીયોની લીધી ગંભીરતા અને કડક કાર્યવાહી કરવાની આપી ખાતરી. વિદ્યાર્થી તેના પિતા સાથે વડતાલ પોલીસ મથકે પહોંચ્યો ફરિયાદ નોંધાવવા. જોકે ઘટના આણંદ નડિયાદ વચ્ચે બસમાં બની હોય પોલીસ જિલ્લાની હદ નક્કી કર્યા બાદ ફરિયાદ કરશે દાખલ.
જી સાહેબ, એસટી બસમાં કંડક્ટર દ્વારા એક દિવ્યાંગ બાળકને માર મારતો વિડીયો વાયરલ કર્યો છે. શું આપના રાયથી કાર્યવાહી, આપની પાસે શું મેસેજ આવ્યો?
આ બાબતની જાણ મને પણ આ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળી છે અને મારા દ્વારા સદર બાબતની તપાસ કરતા વ્હીકલ નંબર 7399ની અંદર જે ધુવારણથી નડિયાદ તરફ આવી રહી હતી બસ, જે બસની અંદર 4568 નંબર બેઝ નંબર ધરાવતા વિનોદ પરમાર નામના કંડક્ટરે સદર વિદ્યાર્થી અથવા તો જે મુસાફર છે એના પર હાથ ચાલાકી કરવાની અને કાયદો હાથમાં લેવાની કોશિશ કરી છે, જે જરા પણ ચલાવી શકાય એવી બાબત નથી. અમારા દ્વારા એ કંડક્ટર વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પાસ ચલાવવા બાબતે આ દિવ્યાંગ બાળકને અવારનવાર મુશ્કેલી થાય છે, તો પાસમાં એવી શું વિસંગતતા હોય છે કે કંડક્ટર મિત્રો નથી ચલાવતા?
પાસની બાબત એવી છે કે ઘણીવાર ઝેરોક્સ કોપી હોય કે અન્ય હોય અને કંડક્ટરને કોઈ પણ પ્રકારનો ડાઉટ ઊભો થાય તો એ કહી શકે છે કે ભાઈ, આ પાસમાં કંઈક પ્રોબ્લેમ છે, પણ સાચી ખરાઈ કરી લેવી જોઈએ, બરાબર છે? અથવા તો સ્થળ ઉપર અથવા તો બસને બસ સ્ટેશનમાં લાવીને પણ અધિકૃત સુપરવાઇઝર દ્વારા પણ એની ખરાઈ કરી અને ચકાસણી કરી શકાય છે. પણ કોઈ પણ મુસાફરને હેરાનગતિ ન થાય, કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ પ્રકારનું સભ્ય વર્તન દરેક કંડક્ટર અને ડ્રાઈવરે કરવાનું જ હોય છે. આ સૂચનાઓ પ્રસ્થાપિત જ છે. તેમ છતાં જો કોઈના દ્વારા આ પ્રકારનું વર્તન કરવામાં આવે છે તો જે સહેજ પણ ચલાવી લેવાય એવી બાબત નથી.
સાહેબ, શું સજા કરશે?
એસટી જો આ ગુનો પુરવાર થશે તો એસટી એના સામે નિયમો અનુસાર પ્રથમ સસ્પેન્ડ કરવાની અને ત્યારબાદ ચાર્જશીટ આપી અને ખાતાકીય કાર્યવાહી હાથ ધરવાની ફરજ પડશે.
શું નામ છે ભાઈ તમારું?
ધવલકુમાર લાલાભાઈ ચૌહાણ.
ધવલ, શું ઘટના ઘટી તમારી બસમાં?
બસ, હું આણંદ કોલેજ કરું છું. આણંદ કોલેજથી ભરગર નડિયાદ બસ આવે છે. એમાં ઘરે આવતા મેં કંડક્ટરને મારો દિવ્યાંગ પાસ બતાવ્યો. એમણે કીધું કે આ ઓરિજિનલ પાસ નથી, ઝેરોક્સ છે. તો એમણે મારો ઓરિજિનલ પાસ બસમાં ના ચલાવ્યો અને મેં એમને કારણ પૂછ્યું કે આ પાસ ઓરિજિનલ છે, તો એમને મારું મારું ના, અને મેં રીઝન પૂછ્યું કે આ પાસ ડુપ્લિકેટ છે, એનું મને પ્રૂફ આપો. તો કે એમને પ્રૂફ ના આપ્યું, તો મેં કીધું કે મને તમારો ફોટો વિડીયો આપી દો અને બસનો નંબર આપી દો. તો એ બાબતે એમણે મને એમનો ફોટો ના પાડવા દેતા એમણે મારી જોડે મારામારી કરી, ગારાગારી બી કરી અને મારો પાસ ના ચલાવ્યો.